શહેરના બ્રાહ્મણ તલાવડી વિસ્તારમાં રહેતા પતિએ પત્નીને માર મારતા સારવાર માટે હોસ્પિટલ ખસેડવામાં આવ્યા. BHAVNAGAR શહેરના બ્રાહ્મણ તલાવડી વિસ્તારમાં રહેતા માયાબેન દીપકભાઈ લાઠિયા પર તેના જ પતિએ હુમલો કરી ઈજાઓ પહોંચાડી હતી. બીજી પત્ની બાબતે અગાઉ બોલાચાલી થયા બાદ જે અંગે ફરિયાદ ફરી હોય તેની દાજ રાખી પતિએ પત્નીને ઢોર માર મારતા મહિલાને તાત્કાલિક સારવાર માટે સલટી હોસ્પિટલ ખસેડવામાં આવ્યા હતા. બનાવના પગલે હોસ્પિટલ પોલીસ ચોકી દ્વારા કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી.
બાઇટ લઈ લઈશ, બાઇટ લઈ લઈશ પેલા.
નામ બોલી જાઓ.
મારું નામ માયાબેન દીપકભાઈ લાઠિયા, બ્રાહ્મણ તલાવડી ઊભા કરી લાઠિયા મેલામાં રહું છું. અત્યારે મારા સાસરિયામાં રહું છું. મારે મારા બન ઘરના વાળા ઝઘડા થયેલા છે બીજી બૈરા એના હિસાબે મેં કેસ કરેલો છે. એક ફેરી હું દવા પી કર્યું છું. તો આજ કાંક મેડમ આવ્યા હશે, પંચનામું કાંઈક લખવા પાછા આવ્યા છે, તો એને ઘરે ખબર પડે છે. આવીને સીધા કે શું હતું? હું કાંઈ નહીં, મેડમ લખવા આવ્યા હતા જ, પંચનામું કાંઈક લખાણ હશે બાકી તે આવ્યા છે. તો આવીને મારી છોકરી હારે જેમ કે તે જ બધું આ કર્યું, રામને તેમ કર્યું. હું મારી છોકરીને હું ને તમારે જે વાત કરવી મારી હારે કરો ને. તા તો મળ્યા બાંગુ નાખવાનું, ઓલું કરવા મળ્યા, રાડું નાખવા મળ્યા, મને ધક્કો મારીને મને ઢહડીને મારી પડખા મારી દીધું, માથામાં વાગી ગયું.
મારનાર કોણ છે? એમનું આખું નામ?
તો બધા હતા, નકર આજ તો મારું પૂરું જ કરી નાખી હતી, મને મારી જ નાખ્યા હતા જ.
તમે ફરિયાદ કરવાના છો?
આ હું પોલીસ ફરિયાદ કરી શકતી એ બે આટલું ઓલી બાઈ નહીં તે બધું થાય છે, ઓલી ફરજાના હાટું બધું થાય છે.